ટીમમાં એસએસબીની ટીમને વિજેતા કપ મળ્યું છે, વિજેતા રહ્યા છે અને સીઆરપીએફની ટીમ રનર્સઅપ રહી છે. પુરુષમાં પંજાબની ટીમને વિજેતા ચેમ્પિયન્સ રહ્યા છે અને આઈટીબીપીની ટીમ રનર્સઅપ રહ્યા છે. આજે મેં પુરુષની જે ફાઇનલ્સ મેચ હતી એ પણ મને જોવાની તક મળી હતી અને મેં જોયું કે આ ફાઇનલ્સની જે કોન્ટેસ્ટ હતી એ ક્લોઝલી કન્ટેસ્ટેડ અને ખૂબ હાઈ ક્વોલિટીની મેચ. પંજાબ પોલીસ તરફથી ત્રણ એવા પ્લેયર્સ હતા કે જે લોકો ઓલિમ્પિયન રહી ચૂકેલા છે. આઈટીબીપીમાં પણ ખૂબ સારા ખેલાડીઓ હતા અને તમામ સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહથી, ખૂબ ઉમંગથી આ પ્રતિયોગિતામાં ભાગ લીધું છે અને the matches were of very very high quality. મને લાગે છે કે ભારતીય પોલીસમાં જે રમતગમતને પ્રત્યે જે રુચિ છે, જે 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 પ્રતિભાઓ છે, જે ક્ષમતાઓ છે, એ આપણને અહીંયા આજે જોવા મળ્યું.